માર્કેટ જેવા ચણા ઘરે કેવી રીતે બનાવવા એ તમને ખબર હશે કે નહીં હોય, પણ આ મારી રેસીપી તમે ટ્રાય કરશો તો તમને જરૂરથી આવડી જશે. કેમ કે મેં આ રેસીપીમાં બધી રીતે ટ્રીક આપેલી છે. તમે મારો વિડીયો જોશો તો તમને બધી ટ્રીક મળી જશે. તો ચલો રેસીપી શરૂ કરીએ.
બાજાર જેવા ચણા ઘરે કેવી રીતે શેકવા એ આજે હું તમને બતાવીશ. મેં અહીંયા દેશી ચણા લીધા છે, જે આપણે આજે શેકીશું. બહુ સરસ રીતે બને શેકાશે ઘરે, તો આપણે બજારે લેવા જવાની જરૂરી નથી. મેં અહીંયા દેશી ચણા લીધા છે અને 1.5 કિલો જેટલું મેં અહીં મીઠું લીધું છે.
1.5 કિલો જેટલું મેં મીઠું લીધું છે. મેં મીઠું વધારે થોડું લીધું છે. તમે 500 ગ્રામ મીઠામાં પણ શેકશો તો પણ શેકાશે, પણ એમાં તમે મુઠ્ઠી મુઠ્ઠી ચણા શેકી શકશો. અને 1.5 કિલો મીઠું મેં એટલા માટે લીધું છે કે એમાં થોડા વધારે ચણા શેકાશે. હવે આપણે મીઠું ગરમ થવા માટે મૂકી દીધું છે.
Hello everyone, welcome to my channel. આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપી સાથે. તો આજે આપણે ચણા શેકીશું. ચણા બહુ સરસ રીતે શેકાય છે ઘરે, તો બજાર લેવા જવાની જરૂર જ ક્યાં છે? તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો.
જો ફ્રેન્ડ, હવે આપણું મીઠું બહુ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં ચણા શેકીશું. પહેલાં આપણે એક મુઠ્ઠી જેટલા ચણા નાખીશું અને ચેક કરીશું કે બહુ ગરમ થયું નથી ને, તો ધીમો ગેસ કરવા ચાલે. એક મુઠ્ઠી જેટલા મેં ચણા નાખ્યા છે. પહેલાં આપણે એક મુઠ્ઠી ચણા નાખીને શેકીશું અને પછી આપણે વધારે નાખીશું. હજુ બરાબર ગરમ નથી થયું, એટલે આપણે હજુ ગરમ થવા દઈશું, પછી ચણા વધુ નાખીશું. જો ફ્રેન્ડ, હવે આપણા ચણા શેકાવા માંડ્યા છે, કેવા ફૂટી રહ્યા છે, બહુ સરસ રીતે બની જશે. તમે પણ આવી રીતે જ ચણા ઘરે શેકજો. અત્યારે તો જેને રેશન કાર્ડ હોય છે એને તો ચણા ઘરે જ મળે છે, તો આપણે બજાર જવાની જરૂર નથી ચણા લેવા માટે, ઘરે જ બનાવજો આવી રીતે. ચણા શેકતી વખતે તમારે આવી રીતે મીઠામાં ચણા હલાવવાના છે ઝારાના મદદથી, તો જ ચણા બહુ સરસ રીતે શેકાશે, નહીંતર એક ઠેકાણે પડ્યા રહેશે તો બળી જશે. જો કેટલા સરસ રીતે આપણા ચણા ફૂટવા લાગ્યા છે. આવી રીતે આપણે ઘરે જ ચણા શેકી દેવાના છે. રેશન કાર્ડ હોય એને તો ચણા મળે છે કંટ્રોલેથી, તો આપણે બજારમાં ચણા લેવા જવાની જરૂરી નથી, આપણે ઘરે જ ચણા શેકી દેવાના.
હવે આપણે હળદરવાળા ચણા બનાવીશું. હળદરવાળા ચણા બનાવવા માટે એક ચમચી મેં હળદર લીધી છે અને એક ચમચી મેં મીઠું લીધું છે અને થોડું મેં પાણી લીધું છે. એનાથી આપણે હળદરમાં પલાળી પલાળીને ચણા આપણે મીઠામાં શેકી દઈશું. જો ફ્રેન્ડ, કેવા સરસ રીતે આપણા ચણા શેકાઈ ગયા છે. હવે આપણે ઝારાથી મદદથી આપણે બહાર કાઢી દઈશું મીઠામાંથી ચણાને. હળદરમાં પલાળે એટલે થોડું મીઠું પણ વળગી ગયું છે માથે, એટલે હળદર થોડી દેખાતી નથી, પણ હળદરવાળા ચણા મેં બનાવ્યા છે. દેખો ફ્રેન્ડ, કેવા આપણા ચણા સરસ રીતે શેકાઈ ગયા છે. આવી જ રીતે આપણે આ રીતે ઉતવાળ કરીને થોડા શેકીશું તો સરસ રીતે શેકાઈ જાય છે ચણા આપણા. તો આપણે બજારમાં લેવા જવાની જરૂર નથી. મેં અહીં થોડા મીઠાવાળા ચણા કર્યા છે અને થોડા હળદરવાળા પણ કરી દીધા છે. જોઈ લો ફ્રેન્ડ્સ, હવે ચણા આપણા બળી જશે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ચણા આપણા શેકાઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, આપણા ચણા તૈયાર થઈ ગયા છે. આ હળદરવાળા છે અને આ સાદા ચણા છે. કેટલા સરસ રીતે બન્યા છે. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ રીતે ચણા બની ગયા છે આપણા. આ હળદરવાળા ચણા છે. આવી જ રીતે આપણે ઘરે ચણા બનાવીશું તો બહુ સરસ રીતે બનાવશે અને આપણા બાળકોને પણ બહુ પસંદ આવશે. અત્યારે શું છે, અમારા બાળકો તો ચણાનું શાક જરાય પણ પસંદ કરતા નથી, એટલે મેં ચણા પડ્યા હતા તો મેં ચણાને શેકી નાખ્યા છે. મારી વિડીયો પસંદ આવી હોય તો લાઈક જરૂરથી કરી દેજો અને તમારી સહેલીઓને તમારા ફ્રેન્ડને શેર પણ કરી દેજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને મારી વિડીયો કેવી લાગી છે. જો ફ્રેન્ડ્સ, મેં નવી નવી ચેનલ શરૂ કરી છે એટલે મારામાં બોલવામાં પણ થોડી ભૂલ થાય છે, તો દિલ પર મત લગાવજો અને સપોર્ટ જરૂરથી કરજો. એટલે તમારા સપોર્ટથી જ અમે આગળ આવીશું, તો પ્લીઝ સપોર્ટ જરૂરથી કરજો અને શેર કરી દેજો મારી વિડીયોને ને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને વિડીયો કેવી લાગી છે. રેસીપી મારી ગમી હોય तो अपने फ्रेंड को ज़रूर बता देना कि बहुत अच्छी रेसिपी बनती है, तो अपने फ्रेंड को कहना कि हमें सपोर्ट करे और हमें सब्सक्राइब कर ले। हम हिंदी में भी बात करते हैं और गुजराती में भी बात करते हैं, क्योंकि हमें हिंदी भी आती है, लेकिन हम ये सोचते हैं कि हम गुजराती है तो गुजराती में ही बात कर लेते हैं, इसलिए हम गुजराती में बात करते हैं, वरना हमें हिंदी में बोलना बहुत अच्छी तरह से आता है। तो बहुत बहुत शुक्रिया आपका कि आप हमारे वीडियो को देखते हो, बहुत पसंद करते हो। और મેં નવી નવી જ વિડીયો શરૂ કરી છે તો પણ મારે 35 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો તમારો ખૂબ સપોર્ટ છે. ખૂબ આભાર તમારો કે તમે મારી વિડીયોને પસંદ કરો છો. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.